નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. માયાભાઈ રાયને લઈને દુઃખદ ખબર મળી રહી છે. આપને મિત્રો જણાવી દઈએ કે સોમવારે તારીખ દસથી ફેબ્રુઆરી રાત્રે ડાયરો શરૂ થાય તે પહેલાં જ માયાભાઈ રાયની તબિયત અચાનક બગડી હતી. જો કે જણાવી દઈએ કે જેને લઈને અમદાવાદની અપેક્ષ હોસ્પિટલમાં ત્યારે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને જણાવી દઈએ કે જો કે હવે તેમની તબિયતમાં સુધારો આવ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે જાણવા મળ્યા મુજબ કડીના ઝુલાસણ ગામે મહેસાણા જિલ્લાના શિક્ષણ ત્યારે સમિતિ સંચાલક પટેલ કુસુમબેન ભરતભાઈ શક્તિભાઈ ત્યારે ડોક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક સન્માન સમારોહ બુધવારે યોજનાર છે. જો કે મિત્રો જણાવી દઈએ કે દરમિયાન શનિવારે ત્યારે મિત્રો રવિવારે અને સોમવારે ભવ્ય ડાયરો તેમજ રાસ ગરબાનું આયોજન મિત્રો કરવામાં આવ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલ માયાભાઈ માયાભાઈ રાયને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.